રાજ્યમાં નાની બાળકીઓ પર દુષ્કર્મના કેસો સતત વધી રહ્યા છે અને આ બધા જ કિસ્સાઓમાં મોટા ભાગે આરોપીઓ પાડોશી અથવા પરિચિત જ હોય છે. રાજ્યના વધુ એક જિલ્લામાં વધુ એક બાળકી આ પ્રકારે પાપી પાડોશીનો ભોગ બની છે.
તારીખ 27 મે 2025, સમય સવારનો, સ્થળ ઈચ્છાપોર વિસ્તાર, સુરત. 6 વર્ષની બાળકી તેના ઘરની બહાર રમી રહી હતી. તેના માતા પિતા કામ પર ગયા હતા. કાકા નાઇટ ડ્યુટી કરી ઘરે આવ્યા હોવાથી સૂતા હતા. આ વાતનો લાભ ઉઠાવી બાળકીને એક શખ્સ ઉઠાવી ગયો. તેને હવસનો શિકાર બનાવી આ વિશે કહેશે તો મારી નાખવાની ધમકી આપી. પોતાની સાથે શું બન્યું એ વિચારતી અને દર્દથી કણસતી હાલતમાં રડતી રડતી બાળકી ઘરે આવી. માતા પિતા કામ પરથી ઘરે આવ્યા અને દીકરીને રડતી જોઈ પૂછતા તેણે જે જણાવ્યું એ સાંભળીને માતા પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે બાળકીને પીંખનારા શખ્સ અન્ય કોઈ નહીં પણ પાડોશી જ હતો. માતા પિતા બાળકીને લઈને હોસ્પિટલ ગયા. પોલીસે ઘટનાની જાણ થતા બાળકીનું નિવેદન લેવામાં આવ્યું. તેના આધારે ફરિયાદ નોંધી પોલીસે નરાધમ પાડોશી જય મંગળ પાસવાનને ઝડપી લીધો.
આ બાબત પોતાના ઘરે જણાવતા બાળકીના માતા પિતા બાળકીને પોલીસ સ્ટેશન લાવી આ અંગેની ફરિયાદ દાખલ કરાવેલ હતી અને આ આરોપી નાસી ગયેલ હતો. ત્યારબાદ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તેમજ ડીસ્ટાફની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનેગારનો નંબર મેળવીને ત્યારબાદ તેમનું લોકેશન મેળવતા તે બિહારનું જણાઈ આવેલ હતું અને ઈચ્છાપોર પોલીસની ટીમે અહીંયા અત્રેથી રવાના થઈ બિહાર જઈ આરોપીને ગતરોજ ઝડપી પાડી અત્રે લઈ આવેલ છે.
સુરતમાં પાડોશીએ માસૂમ પર બગાડી નજર. 6 વર્ષની બાળકીને બનાવી હવસનો શિકાર. બાળકીને પીખનાર પાપી પાડોશી જેલની અંદર. આરોપી જય મંગળ પાસવાન મૂળ બિહારનો વતની છે અને સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં બાળકીના પરિવારની પાડોશમાં રહે છે. બાળકીના માતા પિતા દરરોજ સવારે નોકરીએ જતા હતા. આ દરમિયાન બાળકી અને તેના કાકા ઘરે રહેતા હતા. પાડોશમાં રહેતા જય મંગલને આ વાતની જાણ હતી. 6 વર્ષની બાળકી પર ખરાબ નજર રાખનાર આરોપી હવસની ભૂખ ઠારવા માત્ર એક તકની રાહ જોતો હતો. બનાવના દિવસે એ તક નરાધમને મળી હતી.
કોલોનીમાં રમતી બાળકીને ચોકલેટની લાલચ આપી આરોપી તેની ઓરડીમાં લઈ ગયો. બાળકીનું મોઢું દબાવી તેની સાથે બદકામ કર્યું. ત્યારબાદ ચપ્પુ બતાવી મારી નાખવાની ધમકી આપી. પિશાચી કૃત્ય આચર્યા બાદ આરોપી બિહાર ભાગી ગયો હતો. તેને પકડવા પોલીસે જુદી જુદી ટીમો બનાવી હતી. એક ટીમ બિહાર ગઈ હતી. પટના રેલવે સ્ટેશન પરથી આરોપીને પકડી સુરત લવાયો હતો.
એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ ધ્યાનમાં આવેલ હતો, જેની નોંધ લઈ ઈચ્છાપોર પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2), 87, 64(2) આઈ, 65(2) તથા અન્ય વિવિધ કલમો તેમજ Protection of Children from Sexual Offence Act 2012ની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો. ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે આ બાળકી તેમના રહેઠાણના સ્થળે કે જે ભટલાઈ ગામમાં આવેલું છે ત્યાં રમતી હોય, આરોપી તેમની પાડોશમાં જ રહેતો હોય, બાળકીને ચોકલેટની લાલચ આપી લઈ ગયેલ હતો તથા પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના હાથ અને મોઢું બાંધીને તેની સાથે બદકામ કરેલ હતો.
ઈચ્છાપોર પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જે સ્થળ પરથી બાળકીને ઉઠાવી ઘરે લઈ ગયો હતો તે તમામ સ્થળો પર આરોપીને લઈ જઈ ઘટનાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, આરોપીનું જાહેરમાં સરઘસ કાઢી કાયદાનો પાઠ પણ ભણાવવામાં આવ્યો હતો. આ દરમિયાન આરોપી બે હાથ જોડી માફી માંગતો જોવા મળ્યો હતો. ફૂલ સમાન બાળકીને પીંખનાર પાપીને કાયદો તો જે સજા કરવાની હોય તે કરશે, પરંતુ આ ઘટના દરેક દીકરીના માતા પિતા માટે લાલ બત્તી સમાન છે. એમાં પણ ઘરે બાળકોને મૂકી નોકરી કે મજૂરી કામ પર જતા માતા પિતાએ વધુ એલર્ટ રહેવાની જરૂર છે, કારણ કે મોટા ભાગના આવા કિસ્સાઓમાં પરિચિત કે પાડોશી જ પાપી નીકળે છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.